हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધાને? વચમાં લીધો હમણાં થોડાક સમયથી વીડિયો નહોતા આવતા, કારણ કે થોડોક બહાર હતો. આજનો વીડિયો આવી ગયો છે અને આજે માંડવી નીંદવાનું કામ ચાલુ છે. માંડવી હવે ઘણી ખરી નીંદાઈ ગઈ છે, થોડીક બાકી રહીશ અને ત્રણ દાળિયા કર્યા છે. તો આપણે અથવા ચા પાણી દેવા અને હે મૂળો બારો કાઢવા છે, ખડ ને એવું નીંદે એમાં. ચાલો તમને બતાવી. આપણે યાર માંડવી જો સામે દાળિયા રહ્યા તમને દેખાતા હોય. આ એટલું બધું નીંદાઈ ગયું છે, થોડુંક રહેશે અને કા ચાર ઓળ અને ઓલી બાજુ 15 દીથા વરાપ નીકળી જ નહોતી. વરસાદ ચાલો ઝરમરિયા ઝરમરિયા, કામ જ ન કરો. આજે નીકળી જ વરાપ હેરખી. તો નીંદે છે, કાલે નીંદતા હતા. આ ખાડીઓ આપણે જામી ગયો છે ખડનો, તો એ આપણે આજ વઢવી નાખવું છે તો ચોખ્ખું થઈ જાય. તો આપણે ઝટકો ચાલુ કરે, થઈ જાય ઝટકો ચાલુ. જો આ રહ્યા તાર ઝટકાના, અત્યારે બંધ છે. ખડ જામી ગયું એટલે ઝટકો ન લાગે. તો કાંઈ આપણે ગુણ્યા ગુણ્યા કાઢી દીધું હે મૂળ બારું. આ રહી આપણી ગાડી બહાર. આ વખતે હે મૂળ બહુ જામી ગયું, ખડ વધારે. જો અહીંયા કાઢ્યું આપણે. આને તો ન કાઢીને તો હવે વરસાદ આવ્યા કરે એમ ફેલાયા કરે. જો એટલો રહ્યો આ ઢગલો અહીંથી એટલો અને એક આગળ ઢગલો. ચલો પાછી આજ મારા મમ્મીની તબિયત ફૂલ બગડી ગઈ છે, તો હવે જવું છે ઘરે, પછી નાથી જવું દવાખાને બીજા પડી. અને એક નવું મહેમાન લાવી છે, તમને બતાવશું નવું મહેમાન કોણ છે, સરપ્રાઈઝ છે થોડો. વીડિયો એન્ડ સુધી બનાવી દો. ચાલો આપણે સીધા ઘરે જઈએ. અહીંયા પાછો રસ્તો થઈ ગયો છે ખરાબ બહુ. એટલે અહીંયા બહુ ધ્યાન રાખવું પડે.
ચોમાસાની બહુ શેરીઓ ખરાબ. આ જઈ રહ્યો આપણો બંટી. બંટી, તેરા સાબુન સ્લો હે ક્યા? કેમ છે બંટી? હમણાં બહુ રખડો થઈ ગયો છે બંટીભાઈ. અહીંયા ખોલો ને હવે ગેટ. કાંઈ નથી, ખોલો ખોલો. કેમ મજા બગડી ગઈ છે તમારે? જવું જ છે એમને દવાખાને. ભાગ ઓછો ખવાય તો બિસ્કિટ ને બબલાસ ખાવા હાવ.
તારે પણ.
એ મેં વળી કીધી ભાગ ખાતો હે.
સોડાવો ને તારે પણ હોટલ પાક ખાતા ના.
હા હા.
તું ખાસ સોડાવો.
સોડા તો પીવું છું, શરદી થઈ જાય એટલે.
કાંઈ નથી ખાતું.
એમ કાલે તો આઈસ્ક્રીમ ખાધું.
તું ખાઈ ગયો.
તમે તમે.
અઠવાડિયા ફ્રીજમાં પડ્યું તો મારા આટલું લાવેલું, તું ખાઈ ગયો.
પાણી થઈ ગયું છું આઈસ્ક્રીમનું તે.
કેમ પી ગયો?
લે, ન પીવાય?
એ મારા આટલું રાખવું તો.
નવું લઈ આવી.
મને નથી ખાવું.
હા હું હા મા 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 બહુ તાવ લાગે.
મને વાડીએ જાય.
ત્યાં શું છે?
નીંદ.
કાંઈ કામ નથી. જો આપણું નવું મહેમાન મારા હાથની પાછળ છે, અત્યારે નહીં બતાવવાનું તમને લોકોને. છપરાય જ છે, છપરાય છે. કા તમારે રૂપલને યાદ આવે?
એ જરી.
ક્યાં છે?
કેમેરો ફેરવી દે.
નો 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 નો.
કેમેરો ફેરવી દે તારો.
એમ નહીં દેખાડવાનું. હા.
તો ઉંદરી ગઈ પકડ.
કીડર કીડર. આજે એક ઉંદેડું બહાર બેઠું. આપણે છાલું બહુ ધ્યાન રાખતું નથી તમે.
લોગા કાઢ દે ને મને.
હે બલુલુલુ બલુલુલુ બલુલુલુ. બંટીભાઈ તો હાંજે કોને ખબર ક્યાં વયા ગયા ખબ દઈને. કેટલા છે તમારે સબસ્ક્રાઈબ ચેનલના? હે, તમારી મમ્મી એની ચેનલ જોવે છે. કેટલા થયા છે? 97 સબસ્ક્રાઈબ થઈ ગયા જો મિત્રો. ઓહો હો, લાઈક થઈ ગયા વિડીયો. કેટલા વ્યૂઝ છે?
ઓહો, જો મિત્રો, પબ્લિક વોચ ટાઈમ 10K થઈ ગયો છે. ફટાફટ આપણી ચેનલ પણ મોનિટાઈઝ કરાવી જ દેવાની છે મિત્રો. બહુ હાલ્યા પણ તમારા વિડીયા. હે, કાલે તો કોઈ વિડીયો નથી મૂક્યો? હે?
મૂક્યો ને.
કાંઈ નથી મૂક્યો.
દશામાનો.
હા.
તોય હાલે.
ક્યાં? જો મિત્રો, મારા મમ્મીની ચેનલનું નામ ન આવડતું હોય ને તો જો આપણી ચેનલમાં આ હોમ પેજ આવે ને, હોમ પેજ જોઈ હોમ, એમાં આપણે આ નીચે કરવાનું. હા, આ બંને ચેનલ આપણી જ છે. જો ધર્મ ભક્તિ ગૌશાળામાં 92 સબસ્ક્રાઈબ ને મારા મમ્મીને થઈ ગયા છે 97 સબસ્ક્રાઈબ. ફટાફટ હોમ પેજમાં જઈને સબસ્ક્રાઈબ કરી નાખવું. કા આ આપણી ચેનલ, આમાં પણ 16K થઈ ગયા છે વ્યૂઝ. તો જાવું દવાખાને કે ઊભા થાવ?
પૂરી ન જવા દે મને, લઈને હવે કાઢ દે ને ઓલા.
છે મિત્રો, આપણા પારોડા અહીંયા છે. આપણે રૂપલ, તમને ખબર હોય તો અવસાન થઈ ગઈ છે. આપણે નવી રૂપલ આવી છે. જે દી આપણે રૂપલનું અવસાન થઈ ગયું ને એ જ તારીખે આપણે બીજી રૂપલ લાવ્યા છે. તો હમણાં તમને બતાવી, દવાખાને પહેલાં જઈ આવીએ, પછી બતાવીએ આપણે. મિત્રો, આપણને તમને પહેલાં આપણી રૂપલ નવી બતાવી જ દઈએ. ચાલો, એક બે ને ટા. આજે આપણી નવી રૂપલ. રૂપલ જો કેવું આમ જોયું. આપણે 27 તારીખે રૂપલ ઓપછી ગઈ, 27 તારીખે નવી રૂપલ આવી. રૂપલ કેમ છે? રૂપલ, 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 માલી રૂપલ, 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 હાય. હમ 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 આ આ ઓ એના પાડે છે રૂપલ ગેમ કરમાં. ગડી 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 ગીજી ગીજી ગીજી. આવું છે હે રૂપલ? વીજપડી આવો, વીજપડી, વીજપડી આવો. હાલ હાલ રૂપલ, હાલ રૂપલ, હાલ હાલ, મમ્મી બોલાવે, ચાલ ઊભી થા.
અહીંયા હાલ. હાલ અહીંયા હાલ બેટા.
ઊભી થા, ઊભી થા, ઊભી થા. હા, હાલો.
હાલ. નાની સાથે અહીંયા હાલ. હાલ અહીંયા.
તો કેવી લટુડા પટોડા કરી જવો આપણે રૂપલ, લટુલા પટોલા કરે, લટુલા પટોલા. તમારે રૂપલ આવી ગઈ એમને પાછી?
તે હાથ કર્યો ને આવીને તાર પાસે, મારા પાસે આવીને.
ઓહો ઓહો.
ઓ ઓ બસ લે બસ. એ બાપુ મને.
જો આપણે એની માટે બિસ્કિટ લાવ્યા છે, આમાં મૂકેલા છે. પેડે કરી, પેડે કરી.
અહીંયા અહીંયા.
જેને ખબર પડી જાય આમાં જ આપણું મસ્ત ખાવાનું છે.
હવે બે હો નહીં હેઠા. ખાવી છે રૂપલ પેડેગરી? લે ખા મેં. આ તો કકડાવી જાય. લે પડી ગઈ, જો પડી ગઈ. બહુ તીખું છે આપણું રૂપલ, બહુ તીખું છે, બહુ તીખું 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 તીખું. હવે નથી પણ બસ બહુ ડાઈ. લે મમ્મી પાસે જા, જા મમ્મી પાસે જા, જા બોલાવે તને. એ ભૂરી
મમ્મી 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 મમ્મી
રૂપલ છું બહુ છું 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 આવડા બન છું છું.
યાર બહુ નથી.
જો આપણે ઓલી રૂપલની જેમ જ છે બહુ.
ખોટો ખોટો બરો નથી કરવા આપણે હોહી હોહી. હા, હું કાંઈ ગયું ને.
હુકાઈ ગયો. ઓહો, તમારે જેમ જ હુકાઈ ગયું ને તમે હુકાઈ ગયા.
મારું હુકાઈ ગયું જ.
હા.
આને કે દે, ચૂકો દે આને, હર્ષને, હર્ષને ચૂકો દે આને, ઉપર ચૂ.
મને ન કલે, હાંજે મારી હારે આવું હોય.
ચૂ આને, આને ચૂ રૂપલ, આને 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 આને.
મને ન કલે.
ચૂ.
પોપટ પોપટ. તો દવાખાને જઈ આવી, કારણ કે પછી 1 વાગે તો બંધ થઈ જાય. ચાલો તો દવાખાને જઈ આવી, પછી મળીએ આપણે. મિત્રો, તો દવાખાને જઈ આવ્યા છે. મારી મમ્મી પાછા ફોન મળ્યા જોવા, તો પાછા પેક કરી દીધું. શું કીધું ડૉક્ટરી તમને?
કાંઈ નથી કીધું.
લે તો આમને આટો મારવા ગયા હતા ખાલી દવાખાને. તો માલ ચરીને આવી ગયા છે ને મારા મમ્મી બાપા ગાવું દોવે છે. તો બસ આજના માટે એટલું જ છે. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હવે મળશે આપણા નેક્સ્ટ વિડીયોમાં. હવે આપણા વિડીયો આવતા રહેશે અને જોતા રહીજો. થોડી થોડી કોમેડી પાછા આપણે એડ કરતા હતા. હું જય સ્વામિનારાયણ.